મૃત્યુ બાદ શું થાય? મૃત્યુ બાદ જીવન છે? શું મૃત્યુ પીડાદાયક છે? પુનર્જન્મ કેવી રીતે થાય? મૃત્યુ પામ્યા બાદ જીવાત્મા ક્યાં જાય છે? આવા પ્રશ્નો આપણા મનમાં આવે ત્યારે જ આવે જ્યારે આપણા કોઈ સ્વજનનું મૃત્યુ થયું હોય. આવા સમયે આપણે વિચારીએ છીએ કે તે વ્યક્તિ સાથે આપણો સંબંધ પૂર્ણ થઈ ગયો. શું આપણે તે વ્યક્તિને ફરી કદી પણ નહીં મળી શકાય? આપણા આ બધા પ્રશ્નોનો ઉત્તર આપણા પ્રાચીન ગરુડ પુરાણમાંથી મળશે. ચાલો આજે આપણે સરળ રીતે સમજવાનો પ્રયત્ન કરીએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. જો તમને અમારો વીડિયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જાણીએ આજની કહાની. મૃત્યુ એક રસદાયી ક્રિયા અથવા ઘટનાક્રમ છે. પૃથ્વી ચક્રનું જોડાણ છૂટવું. અંદાજે મૃત્યુના 4થી 5 કલાક પૂર્વે પગના તળિયા ઠંડા પડવાની શરૂઆત થઈ જાય છે. આ લક્ષણો એમ સૂચવે છે કે પૃથ્વી ચક્ર જે પગના તળિયે આવેલ છે તે શરીરથી છૂટું પડી રહ્યું છે. મૃત્યુના થોડા સમય પહેલાં પગના તળિયા ઠંડા પડી જાય છે. જ્યારે મૃત્યુનો સમય આવે છે ત્યારે એમ કહેવાય છે કે યમદૂત તે જીવનનું માર્ગદર્શન કરવા માટે આવે છે. જીવાદોરી. જીવાદોરી એટલે આત્મા અને શરીર સાથેનું જોડાણ. મૃત્યુનો સમય થતાં યમદૂતના માર્ગદર્શનથી જીવાદોરી કપાય છે અને આત્માનું શરીર સાથેનું કનેક્શન કપાઈ જાય છે. આ પ્રક્રિયાને જ મૃત્યુ કહેવાય છે. એકવાર જીવાદોરી કપાય એટલે આત્મા શરીરથી મુક્ત થઈ ગુરુત્વાકર્ષણથી વિરુદ્ધ ઉપર તરફ ખેંચાણનો અનુભવ કરે છે. પરંતુ આત્મા જે શરીરમાં આખી જિંદગી રહ્યો હોય તે શરીરને છોડવા જલ્દી તૈયાર થતો નથી અને ફરીથી શરીરમાં પ્રવેશ કરવાની કોશિશ કરે છે. મૃતદેહની પાસે રહેલ વ્યક્તિ આ કોશિશનો અનુભવ કરી શકે છે. આપણે ઘણીવાર જોઈએ છીએ કે મૃત્યુ થયા પછી પણ મૃતકના ચહેરા અથવા હાથ પગ ઉપર સહેજ હલનચલન વર્તાય છે. તે આત્મા તુરંત સ્વીકાર નથી કરી શકતો કે તેનું મૃત્યુ થયું છે. તેને એમ જ લાગે છે કે તે જીવંત છે, પરંતુ જીવાદોરી કપાઈ જવાના લીધે તે આત્મા ઉપર તરફ ખેંચાણનો અનુભવ કરે છે. આ સમયે આત્માને ઘણા અવાજ સંભળાય છે. તે મૃત શરીરની આસપાસ જેટલી વ્યક્તિ રહેલી હશે અને તે દરેક વ્યક્તિને સમયે જે કાંઈ વિચારતા હશે એ બધું જ તે આત્માને સંભળાય છે. એ આત્મા પણ ત્યાં રહેલ વ્યક્તિઓ સાથે વાત કરવાની કોશિશ કરે છે, પરંતુ કોઈને સંભળાતું નથી. ધીરે ધીરે આત્માને સમજાય છે કે તેનું મૃત્યુ થયું છે. તે આત્મા શરીરથી 10થી 12 ફૂટ ઉપર છત નજીક હવામાં તરતો રહે છે અને તેને આજુબાજુ શું ચાલી રહ્યું છે તે જોવાય તથા સંભળાય છે. સામાન્ય રીતે જ્યાં સુધી સ્મશાનમાં અગ્નિદાહ થાય ત્યાં સુધી આત્મા શરીરની આસપાસ જ રહે છે. હવે પછી આ વાત ધ્યાનમાં રાખજો કે જ્યારે પણ તમે કોઈની સ્મશાન યાત્રામાં સામેલ થયા હો તે મૃતકનો આત્મા પણ સહુની સાથે યાત્રા દરમિયાન સાથે રહેશે.
અને દરેક વ્યક્તિ તેની પાછળ શું બોલી રહ્યા છે તેનો તે આત્મા સાક્ષી બને છે. જ્યારે સ્મશાનમાં તે આત્મા પોતાના શરીરને પંચમહાભૂતમાં વિલીન થતા જોઈ છે, ત્યારબાદ તેને મુક્તિ થયાનો અહેસાસ થાય છે. આ ઉપરાંત તેને સમજાય છે કે માત્ર વિચાર કરવાથી જ તેને જ્યાં જવું હોય તે ત્યાં જઈ શકે છે. પહેલાં 7 દિવસ સુધી એ આત્મા તેની મનગમતી જગ્યાએ ફરે છે. જો એ આત્માને તેમના સંતાન પ્રત્યે લાગણી હશે તો તે સંતાનના રૂમમાં રહેશે. જો એમનો જીવ રૂપિયામાં હશે તો તેના કબાટ નજીક રહેશે. 7 દિવસ પછી તે આત્મા તેના કુટુંબને વિદાય લઈ પૃથ્વીની બહારના આવરણ તરફ પ્રયાણ કરે છે, જ્યાંથી તેને બીજા લોકમાં જવાનું છે. આ મૃત્યુલોકમાંથી પરલોકમાં જવા માટે એક ટનલમાંથી પસાર થવું પડે છે. આ જ કારણસર કહેવાય છે કે મૃત્યુ પછીના 12 દિવસ અત્યંત કસોટીપૂર્ણ છે. મૃતકના સગા સંબંધીઓએ તેની પાછળ જે કાંઈ 12મા અથવા 13માની શાસ્ત્રોક્ત વિધિ, પિંડદાન તથા ક્ષમા પ્રાર્થના કરવાની અત્યંત જરૂરી છે, જેથી તે આત્મા કોઈ પણ વ્યક્તિ તરફી નકારાત્મક ઉર્જા, રાગ, દ્વેષ વગેરે પોતાની સાથે ન લઈ જાય. તેમની પાછળ કરેલી દરેક વિધિ સકારાત્મક ઉર્જાથી થઈ જશે તો તેમની ઉર્ધ્વગતિમાં મદદરૂપ થશે. મૃત્યુલોકથી શરૂ થતી ટનલમાં અંતે દિવ્ય તેજયુક્ત પરલોકનું પ્રવેશદ્વાર આવેલ છે. પૂર્વજો સાથે મિલન. જ્યારે 11મા 12માની વિધિ, હોમ હવન વગેરે કરવામાં આવે છે, ત્યારે તે આત્મા તેના પિતૃઓને, સ્વર્ગવાસી મિત્રોને તથા સ્વર્ગસ્થ સગાઓને મળે છે. આપણે જે કોઈ વ્યક્તિને ઘણા સમય પછી મળ્યા હોય ત્યારે કેવી રીતે ગળે મળીએ છીએ, તેવું જ અહીં મિલન થાય છે. ત્યારબાદ જીવાત્માને તેના માર્ગદર્શન દ્વારા કર્મોના હિસાબ રાખતી સમિતિ પાસે લઈ જવામાં આવે છે. તેને ચિત્રગુપ્ત તરીકે ઓળખવામાં આવે છે. મૃત્યુલોકના જીવનની સમીક્ષા. અહીં કોઈ ન્યાયકર્તા કે કોઈ ભગવાનની હાજરી નથી હોતી. જીવાત્મા પોતે જ તેજોમય વાતાવરણમાં પોતાના પૃથ્વી ઉપરના વીતેલા જીવનની સમીક્ષા કરે છે. જેમ કોઈ ફિલ્મ ચાલતી હોય એ રીતે જીવાત્મા પોતાની વીતેલી જિંદગી જોઈ શકે છે. ગત જીવનમાં જે તે વ્યક્તિઓને તેને કાંઈ તકલીફો આપી હતી તેનું વેર લેવા આ જીવાત્મા ઈચ્છી શકે છે. પોતે કરેલ ખરાબ કર્મો માટે અપરાધ ભાવ પણ આ જીવ મહેસૂસ કરે છે અને તે બદલ પશ્ચાતાપ રૂપે હવે પછીના જન્મમાં શિક્ષા ભોગવવાનું માગી શકે છે. અહીં પરલોકમાં આ જીવાત્મા તેના શરીર તથા અહંકારથી મુક્ત છે. આ જ કારણસર દેવલોકમાં સ્વીકારેલો ચુકાદો તેના આગલા જન્મનો આધાર બને છે. ગત જન્મમાં બનેલ દરેક ઘટનાઓના આધારે તે જીવ પોતાના થનાર નવા જન્મનો નકશો, કરાર, બ્લુ પ્રિન્ટ બનાવે છે. આ કરારમાં જીવ પોતાના નવા જન્મમાં થનારી દરેક ઘટનાક્રમ, પ્રસંગો, આવનારી મુશ્કેલીઓ, વેરઝેર, બદલો, પડકાર, ભક્તિ, સાધના વગેરે નક્કી કરે છે.
હકીકતમાં જીવ પોતે જ ઝીણામાં ઝીણી વિગતો જેવી કે ઉંમર, નવા જીવનમાં મળનારી દરેક વ્યક્તિ અને પ્રસંગ દ્વારા થનારા સારા નરસા અનુભવો વગેરે આ જીવાત્મા પહેલેથી જ નક્કી કરે છે. દાખલા તરીકે કોઈ જીવ જુએ છે કે પાછલા જન્મમાં તેણે પોતાના પડોશીને માથામાં પથ્થર મારીને હત્યા કરી હતી. આ ઘટનાના પશ્ચાતાપ રૂપે તે જીવ પોતાના આગલા જન્મમાં એટલી જ વેદના ભોગવવાનું નક્કી કરે છે. તેના ભાગરૂપે તે આખી જિંદગી માથાનો અસહાય દુખાવો સહન કરવાનું કરારબદ્ધ કરે છે કે જેની વેદનાને કોઈ દવાની પણ અસર ન થાય. આગલા જીવનનો કરાર. દરેક જીવ તેના નવા જીવનનો જે કરાર કરે છે તે તદ્દન પોતાના મૂળભૂત સ્વભાવને આધારિત જ હોય છે. જો જીવનનો સ્વભાવ વેરઝેર યુક્ત હોય તો તેનામાં બદલવાની ભાવના પ્રબળ હશે. જેટલી તીવ્રતાની ભાવના હશે તે પ્રમાણે ભોગવવું પડશે. આ જ કારણસર દરેક વ્યક્તિને માફ કરવું જરૂરી છે અથવા આપણી ભૂલની માફી માંગવી જરૂરી છે, નહીં તો વેરભાવ ચૂકવવા માટે જન્મો જન્મની પીડા ભોગવવી પડશે. એકવાર જીવ પોતાના આગામી જન્મના કરારની બ્લુ પ્રિન્ટ નક્કી કરે છે ત્યારબાદ વિશ્રાંતિનો સમય હોય છે. દરેક જીવની પોતાની ભોગવવાની તીવ્રતા પર આગલા જન્મ વચ્ચેનો વિશ્રાંતિ સમય નક્કી થાય છે. પુનર્જન્મ. દરેક જીવ પોતે નક્કી કરેલા કરાર પ્રમાણે પોતે નક્કી કરેલ સમય બાદ પુનર્જન્મ લે છે. દરેક જીવને પોતાના માતા પિતાને પસંદ કરવાનો અધિકાર પ્રાપ્ત છે. તે ઉપરાંત જીવને માતાના ગર્ભમાં કયા સમયે દાખલ થવું એનો અધિકાર પણ છે. જીવ અંડકોષના મિલન દરમિયાન ચોથા પાંચમા મહિને અથવા પ્રસૂતિના અંતિમ સમયે પણ ગર્ભમાં પ્રવેશ કરી શકે છે. આ બ્રહ્માંડ પણ એટલું જ વિકસિત અને સંપૂર્ણ છે કે જો જીવની જન્મકુંડળીનું વિધાન કાઢવામાં આવે તો એ જીવાત્માએ જે પ્રમાણે જીવનો કરાર કરીને જન્મ લીધો હોય તેની જ બ્લુપ્રિન્ટ નીકળશે. દરેક જીવાત્માને જન્મના 40 દિવસ સુધી પોતાનો પાછલો જન્મ યાદ રહે છે. ત્યારબાદ પાછલા જન્મની બધી સ્મૃતિ વિસરાઈ જાય છે અને જીવ એ રીતે વર્તન કરે છે કે જાણે તે અગાઉ અસ્તિત્વમાં જ ન હતો. દરેક જીવ દેવલોકમાં જે કરારબદ્ધ થઈને અહીં મૃત્યુલોકમાં જન્મે છે તે કરાર જ ભૂલી જાય છે અને પોતાની વિષમ પરિસ્થિતિઓનો દોષ ગ્રહો તથા ભગવાનને આપે છે. આપણે સૌએ એક વાત સમજવા જેવી છે કે આપણે ભોગવી રહેલ દરેક પરિસ્થિતિ સારી અથવા વિષમ, તેનું ચયન પણ આપણે ખુદ જ જન્મ લીધા પહેલાં જ કરેલ છે. આ જીવનમાં રહેલી દરેક વ્યક્તિ, માતા પિતા, મિત્રો, સંબંધીઓ, જીવનસાથી, શત્રુઓ વગેરેની પસંદગીમાં પણ આપણે જ કરેલ છે. આપણા જીવનરૂપી ફિલ્મની વાર્તા લખનારા તથા પ્રોડ્યુસર અને ડાયરેક્ટર પણ આપણે સ્વયં છીએ. એક વાત ધ્યાન રાખો, આપણા જીવનમાં આવનારી દરેક વ્યક્તિ એ જ રોલ નિભાવે છે જે રોલ આપણે લખ્યો છે. તો પછી આપણે શું કામ કોઈ પણ વ્યક્તિ સામે ફરિયાદ કરવી જોઈએ? શું મૃત્યુ બાદ સ્વજનો પાછળ પ્રાર્થના તથા ક્રિયા કરવાની જરૂર છે?
મૃત્યુ બાદ આપણા સ્વજનોને ગતિ પ્રાપ્ત થાય તે અત્યંત જરૂરી છે. ગતિ એટલે આત્મા એ મૃત્યુલોકથી પરલોકમાં પ્રયાણ કરવું. જો ગતિ ન થાય તો જીવ પૃથ્વીલોકમાં જ અટકી જાય છે. ઘણીવાર એવું પણ બને છે કે જીવનની કોઈ ઈચ્છા બાકી રહી ગઈ હોય, જીવ અત્યંત દુઃખી થઈને નીકળ્યો હોય, અકસ્માતમાં કે ઈજાગ્રસ્ત અવસ્થામાં મોત થયું હોય, આપઘાત કર્યો હોય, કોઈ નજીકની વ્યક્તિમાં જીવ રહી ગયો હોય અથવા જીવાત્માની પાછળ અધકચરી અપૂર્ણ અંતિમ ક્રિયા થઈ હોય અથવા આત્માને લાગે કે તેને હજુ થોડો સમય પૃથ્વીલોકમાં રહેવું છે, આવી પરિસ્થિતિમાં જીવ અહીં જ રહી જાય છે. પરંતુ મૃત્યુ બાદ દરેક જીવાત્માએ 12 દિવસમાં દેવલોક તરફ પ્રયાણ કરવાનું હોય છે. ત્યારબાદ તે પ્રવેશદ્વાર બંધ થઈ જાય છે અને તે આત્મા દેવલોકમાં પ્રવેશી શકતો નથી અને પૃથ્વી ઉપર પ્રેત યોનિમાં અધવચ્ચે જ રહી જાય છે. આમ તે આત્માને નથી દેવલોકમાં પ્રવેશ મળતો કે નથી ભોગવવા માટે શરીર મળી શકતું. આ જ કારણસર જનાર વ્યક્તિ પાછળ ક્રિયા, વિધિ, ક્ષમા, પ્રાર્થના અત્યંત જરૂરી છે કે જેથી સદગત આત્માની ગતિ થાય. અત્યારના સમયમાં નવી પેઢીને આ બધા રીતિ રિવાજો, માન્યતાઓ જૂનવાણી લાગે છે અને પોતાના સ્વજનો પાછળ ક્રિયાવિધિ કરતા નથી. આને લીધે ઘણા જીવાત્માઓ અહીં પૃથ્વીલોકમાં અટકી ગયા છે અને તેઓની ગતિ થતી નથી. દરેક પરિવારે તેમના સ્વજનોના સદગત આત્માની ગતિ માટે કરવામાં આવતી ક્રિયાવિધિની કદી ઉપેક્ષા કરવી નહીં. જે પરિવારે તેમના સ્વજનો ગુમાવ્યા છે તેમણે કદી દુઃખી થવું નહીં, કેમ કે આત્માનું કદી મૃત્યુ નથી થતું. સમય આવતા આપણે સ્વજનોને મળવાના જ છીએ. તો મિત્રો, હું એવી આશા રાખું છું કે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે અને જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.